સાંસદ શ્રી મયંકભાઈ નાયકના સેવાલય ખાતે એકત્રિત કરેલ ઘાતક દોરી મ્યુનિસિપલ કોર્પોરેશનને સુપ્રત કરવાનો કાર્યક્રમ યોજાયો. ઉત્તરાયણ પર્વ બાદ થાંભલા, વૃક્ષો, મકાનો તેમજ રસ્તા પર રહી ગયેલ ઘાતક દોરી પક્ષીઓ માટે જીવલેણ સાબિત થતી હોય છે, જેથી હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહેતા રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયકે દોરી એકત્રિત કરવાનું અભિયાન ચલાવ્યું હતું. જે અંતર્ગત તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસને બુધવારના રોજ સાંસદશ્રીના સેવાલય કાર્યાલય ખાતે લોકોના સહયોગથી આવેલ ગૂંચવાળી ઘાતક દોરીને નાશ કરવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનને સુપ્રત કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં એકઠી કરેલ દોરી મહેસાણા મહાનગરપાલિકાના કમિશનરને સુપ્રત કરવામાં આવી. એકઠી કરેલ દોરી આશરે એક હજાર કિલો હતી, જે ચાર ટ્રેક્ટર ભરી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી મયંકભાઈ નાયક, ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, અનુસૂચિત જાતિ નિગમના પૂર્વ ચેરમેન શ્રી રમેશભાઈ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ શ્રી કિરણ રાણા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.